હેલો ફ્રેન્ડ્સ, જલ્પાની રસોઈમાં આપનું સ્વાગત છે. સાંજના સમયે ભૂખ લાગે ત્યારે આપણે સૂકી ભેળ તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે બનાવવાના છીએ રગડા ભેળ. આજે આ રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું, તો રેસીપીને એન્ડ સુધી જુઓ. તો શરૂ કરીએ આજની રગડા ભેળ બનાવવાની રેસીપી. તો સૌપ્રથમ કુકર લઈ લઈશું, એમાં સફેદ સૂકા વટાણાને લઈ લીધા છે. મેં ત્રણથી ચાર કલાક માટે પલાળવા મૂકી રાખ્યા હતા. એના પછી છાલ ઉતારીને બે નંગ બટેકા લઈ લીધા છે, તેને આવી રીતે કટકા કરીને એમાં નાખી દઈશું. પછી પાણી ઉમેરીશું, થોડું મીઠું એડ કરીશું અને હળદર ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને ત્રણથી ચાર સીટી વાગે ત્યાં સુધી થવા દઈશું. એના પછી ખજૂર આમલીની ચટણી બનાવી લઈશું. તો ખજૂર આમલીની ચટણી માટે મેં ખજૂર અને આમલીને ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા, જેથી સરસ પલળી ગયા છે. એના પછી મિક્સર જારમાં ખજૂર આમલી ઉમેરી દઈશું અને તેને ક્રશ કરી લેવાના છે. જો આવી રીતે તમે પલાળીને રાખશો ગરમ પાણીમાં તો એકદમ સરસ એવા ક્રશ થઈ જશે અને વાર પણ નહીં લાગે. તો અહીંયા સરસ એવું ક્રશ થઈ ગયું છે અને એના પછી આપણે એને ગાળી લઈશું. તો અહીંયા મેં ચટણીને ગાળી લીધી છે. હવે એમાં આપણે લાલ મરચું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને સરસ મિક્સ કરી દઈશું. અને આમલી છે એટલે ખટાશ હોય તો એને બેલેન્સ કરવા માટે આપણે થોડો ગોળ ઉમેરીશું અને તેને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું. તો અહીંયા તમે જુઓ છો, ચટણી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે અને આપણા બટેકા અને વટાણા પણ બફાઈ ગયા છે. તો એને આપણે મિક્સ કરી દઈશું. તો આવી રીતે બટાકાને ક્રશ કરી દઈશું એટલે બધું સરસ મિક્સ થઈ જશે. હવે રગડાનો વઘાર કરીશું. એ માટે કડાઈમાં તેલ ગરમ કરીશું. તેલ આવી જાય પછી હિંગ નાખીશું, ડુંગળી નાખીશું અને લીલા મરચાંને એડ કરીશું અને થોડીવાર માટે સાંતળવા દઈશું. એના પછી થોડા ટામેટાં એડ કરીશું અને બધું જ મિક્સ કરી લઈશું અને થોડીવાર માટે ટામેટાં ડુંગળીને સાંતળવા દેવાના છે. સંતળાઈ જાય એ પછી જે રગડો રેડી કરેલો હતો એને આપણે નાખી દઈશું, થોડું પાણી ઉમેરીશું. એના પછી બધા મસાલા કરીશું. થોડી હળદર, મરચું પાવડર, ગરમ મસાલો, ચાટ મસાલો એડ કરીશું, જીરા પાવડર એડ કરીશું, ધાણા જીરું એડ કરીશું અને સ્વાદ મુજબ મીઠું એડ કરીને બધું જ સરસ રીતે મિક્સ કરી દઈશું. રગડાને થોડીવાર માટે થવા દેવાનું છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો તમે જોઈ શકો છો કે આપણો રગડો એકદમ તૈયાર છે. રગડા ભેળ સર્વ કરવા માટે એક પ્લેટ લઈ લેવાની છે.
તો અહીંયા એક પ્લેટ લઈ લઈશું, એમાં વઘારેલા મમરા એડ કરીશું. એના પછી ઉપરથી તમને ખાટું મીઠું કે તીખું જે ચવાણું ભાવતું હોય એ એડ કરી શકો છો. અને મમરા જે આપણે ઘરમાં નોર્મલ વઘારતા હોઈએ છીએ એ રીતે જ વઘારેલા મમરા લે લીધેલા છે. એના પછી રગડો ઉપરથી એડ કરીશું અને એના પછી ખજૂર આમલીની ચટણી નાખીશું. તમે ગ્રીન ચટણી પણ આમાં યુઝ કરી શકો છો, એ પણ ટેસ્ટમાં બહુ જ સરસ લાગશે. એના પછી ડુંગળી, સૂકી ડુંગળી ઝીણી સમારેલી એડ કરી, ઝીણા સમારેલા ટામેટાને નાખીશું. ઉપરથી ઝીણી સેવ ઉમેરીશું અને લીલી કોથમીર ઉમેરીને આપણી અહીંયા રગડા ભેળ તૈયાર છે. મારી અવનવી રેસીપીને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નવી રેસીપી સાથે.